મણિનગર ગાદી સંસ્થાનના સુખપર ખાતે આવેલ ભગવાન સ્વામિનારાયણ મંદિર ખાતે મહોત્સવનો પ્રારંભ કરવામાં આવ્યો. બીજા દિવસે આજે વિશાળ નગરયાત્રા નીકળી. હવે જોઈએ સુખપર તેમાં પ્રતિનિધિ વિસ્તૃત અહેવાલ. મણિનગર શ્રી સ્વામિનારાયણ ગાદી સંસ્થાન શ્રી સ્વામિનારાયણ મંદિર સુખપરમાં શ્રી ઘનશ્યામ મહારાજ શતાબ્દી મહોત્સવનો પરમ ઉલ્લાસભેર પ્રારંભ કરવામાં આવ્યો હતો. વિવિધ સંસ્થાઓ દ્વારા માતબર રકમનું દાન પણ જાહેર કરવામાં આવ્યું હતું. શ્રી મણિનગર સ્વામિનારાયણ ગાદી સંસ્થાનના આચાર્ય જ્ઞાન મહોદયજી શ્રી જીતેન્દ્ર પ્રિયદાસજી સ્વામીજી મહારાજની નિશ્રામાં સ્વામિનારાયણ મંદિર સુખપર ખાતે શ્રી ઘનશ્યામ મહારાજ દશતાબ્દી મહોત્સવનો પરમ ઉલ્લાસભેર પ્રારંભ કરવામાં આવ્યો હતો. દશતાબ્દી મહોત્સવે સ્વામિનારાયણ ગાદી સંસ્થાનના આચાર્ય જ્ઞાન મહોદયજી શ્રી જીતેન્દ્ર પ્રિયદાસજી સ્વામી મહારાજની નિશ્રામાં શ્રી રહસ્યાર્થ પ્રદીપિકા ટીકા સહ વચનામૃત ગ્રંથ અને સ્વામિનારાયણ ગાદી ગ્રંથ તેમજ શ્રીજી સ્વયં મૂર્તિ જીવન પ્રાણ શ્રી અબજી બાપા શ્રીની વાતો સમૂહ પારાયણમાં મહાપૂજા સાથે કરી અને આ મહોત્સવનો પ્રારંભ કરવામાં આવ્યો હતો. પૂજ્ય જ્ઞાન મહોદયજી આચાર્ય સ્વામી શ્રી મહારાજની અધ્યક્ષતામાં વિવિધ સંસ્થાઓ દ્વારા માતબર દાનની પણ જાહેરાત કરવામાં આવી હતી. આ પ્રસંગે જ્ઞાન મહોદયજી આચાર્ય સ્વામી મહારાજે આશીર્વાદ પર જણાવ્યું હતું કે દરેક દેહધારી ત્રિ ત્રિવિધ તાપમાં તપે છે. આ ત્રિવિધ તાપમાંથી સુરક્ષિત રહેવા માટે ભગવાનનું નામ સ્મરણ કરવું ખૂબ જ જરૂરી છે અને તમામ હરિભક્તોએ આ ઉત્સવમાં ખૂબ ઉલ્લાસપૂર્વક ભાગ લીધો હતો એમ ગુરુપ્રિયદાસજી સ્વામીએ આમતક ટીવી ન્યૂઝ સાથેની વાતચીતમાં માહિતી આપતા જણાવ્યું હતું. મહોત્સવના બીજા દિવસે આજે વિશાળ નગરયાત્રા કાઢવામાં આવી હતી. વાજતે ગાજતે બેન્ડવાજાની સુરાવલીએ શણગારેલી બગીઓ અને વાહનોમાં શોભાયાત્રા કાઢવામાં આવી હતી. શોભાયાત્રાની વિશેષતા એ હતી કે શણગારેલા વાહનોમાં ભગવાનને બિરાજમાન કરવામાં આવ્યા હતા અને અદ્ભુત રીતે બેન્ડવાજાની સુરાવલીએ શોભાયાત્રા કાઢવામાં આવી હતી. શોભાયાત્રા સુખપરના શહેરના રાજમાર્ગો પર ફરી હતી, જ્યાં અભૂતપૂર્વ સ્વાગત સન્માન કરવામાં આવ્યું હતું. મોટી સંખ્યામાં સાધુ સંતો, મહંતો અને હરિભક્તો વગેરે આ શોભાયાત્રામાં જોડાયા હતા અને શોભાયાત્રા આજે સુખપર શહેરમાં મુખ્ય આકર્ષણનું કેન્દ્ર પણ બની હતી.
મણિનગર શ્રી સ્વામિનારાયણ ગાદી સંસ્થાન સંચાલિત શ્રી સ્વામિનારાયણ મંદિર સુખપર કચ્છમાં શ્રી ઘનશ્યામ મહારાજ દશાબ્દી મહોત્સવ ઉજવાઈ રહ્યો છે. મહોત્સવના બીજા દિવસે સુખપરના રાજમાર્ગો ઉપર શ્રી સ્વામિનારાયણ ગાદીના આચાર્ય જ્ઞાન મહોદધિ પરમ પૂજ્ય શ્રી જીતેન્દ્રિય પ્રિયદાસજી સ્વામીજી મહારાજ, પૂજનીય સંતો અને દેશ વિદેશના અસંખ્ય હરિભક્તો આ મહોત્સવની અંદર નગરયાત્રા પર્વે ઉત્સાહભેર એ જોડાયા હતા અને બહુ મોટી સંખ્યામાં હરિભક્તો ઉપસ્થિત રહી અને આ રંગે ચંગે ઉજવાતી એ વિશ્વ શાંતિ નગરયાત્રામાં સામેલ થયા હતા. આ મહોત્સવનું મુખ્ય આકર્ષણ પરમ પૂજ્ય આચાર્ય સ્વામીજી મહારાજ શ્રી ઘનશ્યામ મહારાજના સાનિધ્યમાં પોતે બિરાજમાન થયા હતા. સદગુરુ વડીલ સંતો પણ બિરાજમાન થયા હતા. એવું જે હંસાકૃતિ વાહન એ અજબનું એ સૌનું આકર્ષણનું કેન્દ્ર બન્યું હતું. બીજો એક રથ હતો, એમાં જીવનપ્રાણ બાપાશ્રી અને ગુરુદેવ મુક્ત જીવન સ્વામી બાપાના સાનિધ્યમાં પૂજનીય સંતો પણ બિરાજમાન થયા હતા અને આ નગરયાત્રાની અંદર જબલપુર મધ્યપ્રદેશનું ફેમસ શ્યામ બેન્ડ તે પણ ઉપસ્થિત રહી અને પોતાની કર્ણપ્રિય મધુર સુરાવલીઓ રેલાવી હતી. નારણપર ભારાસરના યુવાનોએ પણ ઉત્સવ કરી અને બાપાની પ્રસન્નતા પ્રાપ્ત કરી હતી. આ રીતે રંગે ચંગે સુખપરના રાજમાર્ગો ઉપર નગરયાત્રાનું આયોજન કરવામાં આવ્યું હતું. નગરયાત્રા મંદિરના સમિયાણામાં પૂર્ણ થઈ હતી અને ત્યારબાદ શ્રી સ્વામિનારાયણ ગાદી ગ્રંથની પારણી પૂર્ણાહુતિ પ્રસંગે પ્રસન્નતાનો પુરસ્કાર યજમાન પરિવારોને આપવામાં આવ્યો હતો અને પરમ પૂજ્ય આચાર્ય સ્વામીજી મહારાજે આશીર્વાદની લાણી કરી હતી. અસ્તુ, જય સ્વામિનારાયણ.